જય માતાજી. ચલો પિંગળીમાં સહીમતમાં.
તો ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છે. ફરીથી આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ભાઈ, તો જાગીને થઈ ગયા તમે, નાઈ નાઈ તૈયાર નહીં, માથું વળવાનું આપણે બાકી છે. તો આજે છે આપણો ચલો 60 દિવસનો ચેલેન્જ હતો, એમાંથી આજે છે આપણો ચોથો દિવસ છે. ખાલી તમે બધા યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને યાર, સપોર્ટ કરો. આમ મજા મને નથી આવતી. અને અમારા દાદર ભાઈ જો આળા ખાય અત્યારમાં.
આળા ખાવા તે ને હવે ખાલી છે ને મારે શાર પાટા છે, પછી પગ હારો, પછી તમને દેખાડી દે કે કેટલું વાગ્યું હતું, બરાબર ને?
હા, હું પછી કોમેડી ભાઈ ચાલુ કરી દેવાનો છે.
હા, કોમેડી.
ફૂલ.
કોણ? અપુ ને અપુ.
હા હે હે
પણ હવે પાછા ડીમ થઈ ગયા.
એવું થયું?
હા.
હાવ.
હાવ નહીં, એટલે રોજના 400 500 આવતા હશે બસ.
હા, એવું છે.
એટલે એ કઈ ઓછા કહેવાય?
હવે કાંઈ નહીં, આપણે થઈ ગયું છે દુકાને જવામાં મોડું, કેમ કે આપણે 9 વાગે દુકાન નીકળી જાય, પણ આજે વાગી ગયા છે 9 કાક અને હજી હું તૈયાર નથી. જો તો 9:30 જેવું થઈ જાય દુકાને જવાનું. અને બહાર ભાઈ વાતાવરણની વાત કરું ને આજની, તો આજે વાતાવરણ છે થોડુંક ખરાબ. આમ સારું છે, કાલ કરતાં સારું છે. આમ જો, આમ યાર પાણી પાણી ભરાઈ ગયેલું છે બધું. આમ તે જો આમ તો ઝાડવા વાડવા બધું પડી ગયેલું છે અને એમ હવે લીલોતરી લીલોતરી થઈ ગઈ છે બધી બાજુ. ઓહ, શું કે અમારે તો આ ભાઈ લાઈવ લાઈવ કરવા જશો?
ચાલો ઉપર જાવ, ચાલો લાઈવ કરવા. હા,
તો ભાઈ સ્ટેન્ડ બેન ફેસબુકમાં લાઈવ કરવા જાય છે એમાં.
વાહ, રોજના 700 700 ભગવાન મને લાઈવ.
એમ તો કરવા માંડો, જાઓ.
હા. હા, કરવાનું. તમે તો હાલો ઉપર.
હાલો હાલો, હું આવું છું.
હાલો.
ઉપર આવીને શુભમભાઈ છે ને લાઈવ કરવા મળ્યા. જો મ્યુટમાં છે.
હા, લે આપણો અવાજ નો આવે ને એટલે.
હા, આમ જો હેઠળ રોડનું ભાઈ પાલીતાણા વાળી આઈડીમાં લાઈવ કરે બેઠા બેઠા.
ઘડી જો ફેસબુક ત્યારથી ડાયરેક્ટ આવી જાય. બોલો, એ મને થયા શું હશે? કેવો ગજબનો ખેલ છે.
તો ભાઈ કાંઈ નહીં, કોમેડી વીડિયો ઉતાર નાખો છે આપણે.
તને નાખી મારા પકડવો પડશે. આ હું લોહી નીકળું કે સાંધો છે?
પકડવાનો સાંદો કરેલો હે, સાંદો કરેલો તો આપણે લોહી નથી નીકળ્યો અત્યારમાં.
હે, આ મને એમ શું કે આમ જીભ કાપી એમ માથું તડકું લાગે.
તો ડુંગરો દેખાતો નથી. તો વાતાવરણ જો યાર, એક નંબર આજનું વ્યૂ. શું કહે છે દાદર?
હે, એક નંબર ડુંગરો હતો, પણ આમ લોકેશન એમ
એ દેખાતો નથી, અહીંથી દેખાડો. પાણી જો બધું અહીંયા જો, આખું પાણી પાણી દેખાય.
આજ વધી ગયું પાણી.
પાણી આજ તો ઢગલો થઈ ગયો, વાતાવરણ એક નંબર.
આપણે છે ને આ પાણી છે ને કાંઈ ન કહેવાય. આપણે આ કચરો છે ને બધો ઉડાડી છે ને અહીં આવી ગયું તો એટલું પાણી આવ્યું હતું ને તમા ચોમાસામાં જો આ ઓલો આખો પાળો તૂટી ગયો તો એટલું પાણી આવ્યું હતું.
હમ એવું છું.
ક્યાં
તો હાલો, તમારું લાઈવ ઘડીક ઊભું રાખી જો. આપણે છે ને ભાઈ કરવાનો છે કોમેડી વીડિયો શૂટિંગ કરવાનો. ચાલો, તમારી રીલ્સ ઉતારવાની હતી, એકની વગરની બે રીલ્સ ઉતરી ગઈ છે. તો ભાઈ આ ભાઈ સ્ટેન્ડ ફિલ ઓલપા ઓલપા લાઈવ કરે, એક નંબર આવશે.
એંકા લાવ
હવે આ સ્ટેન્ડ લઈને ફરે છે અત્યારમાં, એમ કે એનો ધંધો છે લાઈવ કરવાનો, બરોબર.
આ તમે લાઈવ કરવું પડે.
ને વાંહે લોકેશન જો યાર, કેવું એક નંબર નેક્સ્ટ લેવલનું આવે છે. તો ભાઈ આપણે છે ને અમારે પ્લાન બની ગયો દુકાનનો, રજા બપોર સુધી, કેમ કે અમારે જવાનું છે બહાર. તો અમારા દાદરભાઈ ગયા છે તૈયાર.
30 રૂપિયા આપવાના છે આ ભાઈને.
30 રૂપિયા વાપરવાના.
આયો વાપરો નહીં, ઓલું સ્ટાર ખોલાવા.
ઠેક, સ્ટાર ખોલાવા તો તમારે દુકાન આગળ જવું પડશે.
આયો. હા. કા?
આ દુકાન આગળ અહીં તારે સ્ટારનું ઓપ્શન જ નથી થયું હોય. જાય આલ્યો પકડો પાસે સ્ટારનું ઓપ્શન નથી આવ્યું હોય.
લે આવ્યું રે.
જે ઓપ્શન આવે ને ત્યારે હું તને ખોલાવી દઈશ.
તો આયો 10.
હેના?
10 ના વાપરવાના જોતા છે.
હેના 10 વાપરવાના 10. ના ના.
તો આ બધા પસાય પસા મારા.
હા, પૈસા પૈસા તારા.
હા,
હવે લોકેશન તો અહીંયા ધુમ્મસ જ છે આખું.
આ જોડા પહેરવાના, આ જોડા પહેરવાના.
હે હા.
તો હું મોજડી પહેરું
ના રે ના, સોડા પહેલે.
તો ચપ્પલ બરાબર ક્યાં
અરે સોડા પહેલે.
જોડા પહેરો તો મોજડી.
સોડા.
હા, ઓલા પહેરું ને ટાયર વાળા.
ને તૈયાર થઈ ગયા છે ને હવે ભાગવી છે. અમારે ક્યાં જવાનું છે કઈ ખબર નથી. ક્યાં જવાનું મમ્મી?
ચાલો, જય માતાજી. ચલો પિંગળીમાં સહીમતમાં.
હાલો.
હાલો, ચલો ચલો. અત્યારે મિત્રો છે ને અમે આયા બે ગયા છે, કેમ કે અમે કારું ના બેઠા છીએ. અત્યારે આ ભાઈ જો એ છે ને વિડીયો છે,
પેટ પૂજા કરી લીધી છે. પેટ પૂજા કરીને વી બહાર બેહવા.
અને આમ બધા બેઠા છે ને અમે કારું ના આયા બેઠા છે. આમ પેલા સૌથી પેલા મમ્મી આવ્યા, મમ્મીને રમે છે. આમ જો બધા બેઠા છે, બધા બેઠા છે. આ જો કૂતરું હું હું કરે છે, એકલું સાટે છે બધાને બધાને હમ હમ એમ સાટે છે. ક્યાં સાટે ને?
હાંજ પડી ગઈ ને અત્યારે લગી આપણે બ્લોગ ઉતારવાનો છે, કેમ કે બે ગોદરા ઓઢીને હું સુઈ ગયો તો અત્યારે બી ગઈ જમવા. તો આ બધા જમી લીધું છે. હું જે ખાઈ ગયો છું. આ ભાઈ જો સુઈ ગયો,
કાંઈ પૈસા.
હું જે ખાઈ ગયો છું. તો કાંઈ નહીં, જમી લેવી આપણે, પેટ પૂજા કરી લેવી પેલા. હવે જમીન કાઢીને વી આપણે બહાર ને બહાર આવે છે મસ્ત મજાનો પવન યાર, અને આમ ઠંડક ઠંડક છે. તો આ બધા લાઇટો ગોઠવવાની છે, આ બધી દિવાળીની છે આ બધી. અને ભાઈ ગામ થઈ ગયું છે આખું બંધ. તો ભાઈ અંદર અંદર વાતાવરણ છે ને ભાઈ સારું છે થોડું, એમાં ઠંડો પવન આવે છે ને વરસાદ કંઈ છે નહીં. તો આજનો ટોપિક ભાઈ કાંઈ મારા વિડીયોનું છે નહીં. તો આજનો બ્લોગ છે ને યાર, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.